ડભોઈ પોલીપ્લાન્ટ કંપનીમાં બોઈલર બ્લાસ્ટ, ચાર કર્મચારીઓ ઈજાગ્રસ્ત. ડભોઈ તાલુકાના કાયાવરોહણ નજીક મેનપુરા ગામે આવેલી પોલીપ્લાસ્ટ કંપનીમાં વહેલી સવારે 6 વાગે બોઇલરમાં બ્લાસ્ટ થતાં ચાર કર્મચારીઓ ઈજા થઈ હતી. ચાર કર્મચારીઓને ઈજા થઈ હતી. બ્લાસ્ટ સમયે કર્મચારી ઓવનમાંથી રેઝિંગ પીપ બહાર કાઢી રહ્યા હતા, ત્યારે ઢાંકણ અચાનક ખુલતા ગરમ વરાળ નીકળી અને ઉકળતું કેમિકલ તેઓના હાથ અને પગ પર પડ્યું. ઘટનામાં અન્ય ત્રણ કર્મચારીઓને પણ દાઝા અને ફ્રેક્ચર જેવી ઈજાઓ પહોંચી. એક ઈજાગ્રસ્તને વધુ સારવાર માટે સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેમને ડાબા હાથે ફ્રેક્ચર હોવાનું નિદાન થયું છે, પરંતુ દર્દી તબીબની પરવાનગી વિના હોસ્પિટલમાંથી રજા લઈને ચાલ્યો ગયો. ઘટનાની માહિતી મળતાની સાથે જ ડભોઈ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને જાણવા યોગ્ય નોંધ કરી તપાસ શરૂ કરી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે કંપનીમાં ફાયર સેફ્ટીના કોઈ સવર સાધનો ન હતા. કંપનીના દરવાજા બંધ કરીને કોઈને અંદર જવા દેવામાં નહોતું આવતું. તર્ક વિતર્ક સર્જ્યા હતા. લોકો દ્વારા જીપીસીબી તથા ઇન્ડસ્ટ્રીયલ એન્ડ સેફ્ટી વિભાગ પાસે તપાસની માંગ કરવામાં આવી છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi, Vadodara.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.